જય હિન્દ મિત્રો, હું છું BIJALBHAI અને અત્યારે આપણે લોધરાણી બાપા સરનું નામ શું કહેવાય?
અંદાર સરવાળો મહાદેવ.
આણદાહરના મહાદેવ. અને અહીંયા આપણે પહેલી વખત વીડિયો બનાવ્યો હતો, પણ આપણાને ઇતિહાસની એક શબ્દની ખબર નથી. આપણે ભીમા બાપા જોડે ઇતિહાસનો ખજાનો કહીએ તો કહેવાય, કેમ કે પેઢી દર પેઢી જે એમની વાતો કરતા કરતા આવ્યા હોય તો આપણે ઝીણવટથી જાણીશું કે આટલા બધા અસંખ્ય પાળિયા, આટલા બધા પાળિયા લોધરાણી સીમાડામાં અહીંયા બધાથી ઘણી સંખ્યામાં, મોટી સંખ્યામાં છે. બાજુમાં પહાડ અને અહીંયા આપણે એમની જોડે જાણશું.
પૂજારી છે.
હા, એ પૂજારી બાપા, એમ નામ શું છે?
બજગર.
બરાબર. તો હવે બાપા માંડીને વાત કરો કે આટલા બધા પાળિયા અને આ આપણે અહીંયા પારકરનો અને આ જૂનો માર્ગ અને માર્ગ ઉપર અહીંયા આવું તળાવ અને આ બધું અદ્ભુત, આટલો બધો ઇતિહાસ, આ ખંડિત પાળિયાઓ કોઈ એની સ્થિતિમાં ઊભા છે, કેટલા સમયથી ઊભા છે, કેટલાય સુખ દુઃખના એમને વાદળા ઝીલ્યા છે, કેટલાય ચોમાસાના ઉપર વરસીને વયા ગયા છે.
મહારાજ. હા, કઈ
અને આ જૂનું અહીંયા મંદિર હોય એવું પણ લાગે છે. તો માંડીને વાત કરો, જે કહેશો એ સત્ય જ કહેશો, ભગવાન સાંભળે રહ્યા.
હા બાપા સાંભળે છે એ તો માફ કરે, એ તો ભાઈ કાનાને દોષ છે.
અને ક્યાંય ભૂલચૂક હોય તો માફ કરે. કોઈ ઇતિહાસને ખોટો સાબિત કરવાની એવી કોઈ ઓ નથી.
ના ના,
જે આપણે જાણ્યું હોય એટલી જ આપણે સાંભળવાની, જાણવાની કોશિશ કરીશું.
આ મંદિર શંકરનું
વાહ, અચ્છા,
આજથી જૂના જમાનાનું.
હા હા હા,
આ જ જગ્યાની માલિકો હાથ નાગા બાવા રહેતા
140.
140.
હા હા,
પછી એવી 100-200 ગાયું રહેતી.
અચ્છા,
પછી આ વાડો,
બરાબર. જે અહીંયાથી નજીકમાં જશે.
આ નજીકમાં આ ભીંતને પેલે પાસે વાડો,
હા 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 હા,
એમાં વાડામાં પૂરતા દોતા કરતા. પછી ખેતર આ વાડી મોરો
બરાબર. મોરો ખેતર કહેવાય.
મોરો ખેતર એ બાવો અત્યારે આ ભોગવે છે.
બરાબર બરાબર.
અને આ શંકરનો માલિકો સુરજપરી અને આનંદપરી ગુરુ ચેલો, એની જ મૂર્તિ જોવી હોય સમાધિ તો બતાવીએ.
હા, બે, બરાબર બરાબર. હા, બતાવો બતાવો બાપા, પૂજારી બાપા, હાલો તમે ભેગા હો.
હાલ
કેમ છો તમે? મોજ મોજ મોજ. હવે આ જૂના સમયનું કેટલા સમય પહેલાનું હશે એ તો ભગવાન જાણે, પણ આપણે જ્યાં સુધી બાપાને ખબર હશે ત્યાં સુધી આપણને. હા,
આ મારા બાની સમાધિ આનંદપરીની.
અચ્છા, આ આનંદપુરીની આ સમાધિ છે.
હા.
અહીંયા માત્ર નિશાની છે નાની.
બસ, આ ત્યાંથી જમાનો હતો એવા કે સીપેડા ખોડીને માથે ટાંકો લઈને એટલે એ સમાધિ.
હા હા હા, નિશાન.
આ
સમય એવો હતો ને.
આમાં ઓરડા અહીંયા હતા બે.
અચ્છા, જૂના સમયના.
જૂના સમયના.
અચ્છા.
અને એ જે ચમૂતરો બનાવ્યો પંખીઓનો, એ ઠેકાણે ડેલી હતી.
હા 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 અચ્છા, એની બેઠક.
બેઠક માટે.
બરાબર.
અને એની માલિકોર ઓરડી હતી, એની માલિકોર બેહી ગુરુ ચેલો બેહી.
હા.
હવે મંદિરમાં જઈએ આપણે, બેહીએ.
બે અને બે પેલા થોડોક પરિચય કરાવી દો. આ
આ પારિયાનો પરિચય કરાવી.
હા હા, પછી આપણે
આ હાથ હાયબણી.
સાત સાહેબાણી.
દરબારો. દરબારો.
અચ્છા, દરબારો.
ગામ ધણી હતા અમારા.
અચ્છા, ગામ ધણી, વાહ.
અમારા પોતાના ધણી.
અચ્છા, તમારા પોતાના.
ગામ ધણી. આ લોધરાણીના.
હા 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 હા.
બરોબર.
કેટલા?
સમાન.
વાંધો નહીં, વાંધો નહીં. ચાલુ જ છે.
સમાન.
હા હા.
1863
18.
ચૈત્ર વદ 14.
હા.
ચોથ ના આ પારિયા તે જુવાના છે, કાંધી માથે સરહદ માથે મરાણા હતા.
હા. અચ્છા.
એ અહીંયા પારિયા ખોડ્યા.
અચ્છા, કાંધી માથે છે મરાણા. કયું સ્થળ હશે તો તમે કયો રહી?
ત્યાં કાંધી અમારે લોધરાણીની સરહદ માથે.
અચ્છા અચ્છા, ઉમા મરાણા હતા.
મરાણા હતા.
અચ્છા, અને પહાડી અહીંયા ખોડવામાં.
અહીંયા ખોદવામાં આવ્યા.
અચ્છા અચ્છા.
પછી આ રબારિયાના પારિયા.
હા હા.
આ રે ના.
હા.
1848માં.
1848.
હા.
હા.
આ 1848.
હા હા હા.
આ રબારી છે.
બરાબર. આ કયા ગામના એ કાંઈ?
લોધરાણીના.
અચ્છા, આ એ લોધરણીના જ.
લોધરાણીના જ.
અચ્છા, હું હાક ના એ ખબર?
એ ખબર ન પડે આપણને.
હા.
આ લખેલ છે રબારી 1848 વરસ.
વરજંગભાઈ હે?
વરજંગ, વરજંગ થતો.
વરજંગ.
હા, વરજંગ, વરજંગ રબારીનો છે. તેરસ ને દી મરણા છે.
અચ્છા, આ રી તેરસ.
તેરસ.
હા હા, તેરસ.
વદ.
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 બરાબર.
અહીંયાના પારિયા અહીંયા છે.
હા હા હા.
આ છે ગઢવિયાના.
અચ્છા, આ ગઢવીના.
હા.
અને આ ત્રણે ત્રણ ઈ ત્રણે ત્રણ ઊંટ સવાર.
એ ચારે ચાર.
ચારે ચાર.
ના, લાઈન જ હતી આખી રબારિયાની.
અચ્છા, આ ગઢવી.
આ ગઢવી બારોટ કવિરાજ.
અચ્છા.
બરોબર.
કવિની.
1846 43માં.
અચ્છા.
કેટલામાં?
અચ્છા.
1843 સાલ.
હા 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 હા. આ ગઢવીયાના.
આ ગઢવિયા.
એટલે ઈ ક્યાં ને ક્યાં આ જ વાત ઉપર છે કે આ ઈ પાડિયા?
હે?
આજ આ બધા એક જ સમયે?
ના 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 ના.
એમ?
નોખા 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 નોખા.
અચ્છા અચ્છા.
જયારે ધાણા આવે અને થઈ જાય 1849માં.
હા. અચ્છા.
આ 1849.
હા હા હા.
49.
હા હા હા.
બાબા, આ બે
બે છે, બે મરાણા છે ભેગા જ.
અચ્છા, અચ્છા, અચ્છા.
બરોબર, એટલે.
આ અહીંયા ખંડિત થઈ ગયા છે.
ખંડિત, આ પછી વરસારો ને બીજું ત્રીજું થાય. આ છે કણબી.
અચ્છા, કણબી પટેલ.
કણબી આણંદ, આ કણબીઓના.
અચ્છા. ઈ હવે
1860-65માં દેખાય.
બરાબર. પછી આ એ સતીમાનો પારિયો.
આ સતીમાં હુતારાની.
અચ્છા, એમ?
હા.
ક્યાંના હશે તો?
લોધરાણીના.
અચ્છા.
બધા લોધરાણીના પારિયા.
અચ્છા.
આ સતીમાં છે.
અચ્છા, અચ્છા, આ સતીમાં હાથમાં પુરુષ હવે તમે પગે બહુ એકદમ જેને કહેવાય અતિશય જૂતા પહેરતા હો, ભગવાન ભલું કરે.
પગે બરે છે સતીમાં.
જૂતા પહેરીને આવો, આપણે વાર વાર નમન કરીએ, કેમ કે અહીંયા એટલો બધો તડકો તપી ગયો છે.
આ ચવાણાના જાટાવાડાના.
અચ્છા, ચૌહાણાના જાટાવાડાના.
જાટાવાડાના.
બરાબર.
આ સતી ચડી આ.
બરાબર, બરાબર.
પારિયા.
વાહ, વાહ.
પછી આ પણ આ પુરુષ વાહે સતી ચડલ છે.
અચ્છા, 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 અચ્છા. બરાબર.
આ એમ જ ચડ્યા છે કંથકોટ વઢિયાના.
કંથકોટ?
કંથકોટની માલિકોર.
હા.
એમના પારિયા. આ ડોહો બાપો.
અચ્છા.
જે બારી કંથકોટની વીડીમાં ઉમા મરાણા, મેં વાત કરી હતી પહેલા અગાઉ.
થોડીક 1-2 મિનિટ માટે ટૂંકમાં એનું કહી દો. કઈ રીતનું હતું તમે?
આ કંથકોટની માલિકોરે વેર લીધું કે એણે અમારી બ્રાહ્મણી બાઈઓ, ચારણી બાઈઓ, થાનોલા કાપી અને સતીઓ સડ્યું.
હા, હા. હા, હા. હા. અચ્છા.
અને તેની વારની માલિકોર આ મરાણા હતા.
બરાબર. એમનું નામ શું કીધું?
આની માલિકો ડોહો બાપો.
અચ્છા, ડોહા બાપાથી જાણીતું.
હા.
બાપા, આ થોડોક ઓમ પરિચય દો તો આ બધા હેનું હેનું દર્શક ચિત્ર આવે છે. આ જેમ કે
આ છે ભાથું.
અચ્છા, જે બાણનું.
તીર બાણનો રાખવાનો.
બરાબર.
આ છે તલવાર.
બરાબર.
આ છે તીર.
બરાબર.
આ છે પાણીની ઢમલી.
હોવે, હોવે, હોવે.
બરોબર છે. આ ભાલું.
હોવે, હોવે, હોવે.
આ લગામ.
હોવે, હોવે.
પછી આ પાઘડું.
હોવે, હોવે. હા.
અને આ પડસી ઘોડાની.
હોવે, હોવે, હોવે.
બરોબર.
બાપા, આ શું હોય?
આ છે એ એનું જે ઢાલ છે.
અરે હા, હા, હા. અને પછી આ ઉપર ચાંદો સૂરજ
આ ચાંદો સૂરજની સાખે.
એટલે જ્યાં સુધી ચાંદો ને સૂરજ
સૂરજ જીવે ત્યાં સુધી આનું નામ રે.
કીર્તિ.
કીર્તિ એની. સમજ્યા?
વાહ, વાહ, વાહ.
આની માલિકો અમારા ગામનો તૈબ કુંભાર.
હા.
આ કુંભાર, આ નાલાયક વસ્તી આ નાક કાપ્યા. આ બધા પારિયાના.
અરે હોવે, હોવે, હોવે.
બધાના.
કેને કાપ્યા?
અલ્લાહ વાલો કેવો નામ એની માનો?
તૈબ આસમ કુંભાર.
ઓહો.
એને અમે ગામ બારો કર્યો હતો.
એમ?
હા, લોધરાણીના બધે દરબારોએ, રજપૂતોએ અને ગામ વસ્તીએ, રબારીઓ બધે એને.
અચ્છા. પાડિયાના નાક કાપે એટલે એનાથી પછી.
હા, એને એમ જ કે આ હિન્દુઆના છે દેવ, હિન્દુઆનો દેશ છે, આપણે કાપી નાખી, પણ ગતિનું આમાં શું તમને આવે?
ઓહો, પાડિયાથી શું હોય?
હા,
પાડિયાથી કોઈ દી છાડછેડ ન કરાય પોતાનો.
બસ.
આ તો ગમે એમ તો આ આપણી ધરોહર છે ખરેખર. એને એક જાતની આંગળી ખોટી રીતે ચીધવી એમાંય પાપ લાગતું હોય.
લાગતું લાગતું.
તો આવું કોઈ સમય ન કરવું બાપા. વાહે કેટલા પાડિયા તો હે
હા હા, બધાને બધાને.
પાછળ પાડિયા બાપા. જો અહીંયા આવો જરીક, આમ જુઓ પાડિયાની આ આપણાના પેટ ભરી રાખ થઈ જાય.
પછી એની માલિકો અમારા ગામના મુસલમાનો હતા ને, એણે પણ એને નાત બારો કર્યો હતો, ગામ બારો, સમજ્યા?
હા. ઓહો હો. હવે આ જો આ બધા પાડિયા છે, આ બધા.
પારિયાત છે, આ બધા પારિયાત છે.
આ જુઓ બાપા, આ પાડિયા ક્યાં, આ કોણ કેમ પેલું ચિત્ર તું કોણ?
હા, આ ધણી વાહે સતી સડી છે.
હા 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 હા.
આ એમનો પારિયો, આ બધા પારિયા.
તમને કીધું નતું કે ઓલો આપણે આ મુકેશ આવ્યો તો એ કીધું હોય.
હા, એ ઈ કરી ગયો.
મુકેશ નામ તો સારું, મુકેશ ડામોર, નામ નહીં આવે યાદ. મુકેશ છે એનું નામ, મોરબી બાજુનો છે, એની ગણતરી છે.
બરોબર. અને પછી આપણે દઈએ ને આખી આખી સ્ટોરી દઈએ.
હા, અને આવી રીતે ખરેખર અમુક જે પાડિયા આપણી ધરોહર.
પછી અત્યારે અમારો સમાજ બારિયાના વાહ તરફથી, ગામ તરફથી આ આખો મેંડો ડેલી કરાવીએ છીએ અને ઝારખંડ વપરાય.
હા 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 બરાબર. હા, એટલે આ ભાઈ આપણી ધરોહર સાચવવાનો ક્યાં ક્યાં પ્રયત્ન.
આ ભીંત હોય, દિવાલ હોય, મંદિર હોય, તો શું એની મન કોઈ આ પૂજારી બેઠો હોય તો આ પારિયા ખંડિત ન થાય, દેવ પૂજાની દેવતાની આરતી સેવા થાય એટલા માટે
હા હા, સાચવાઈ રહે. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ બાપા.
આ મંદિર બનાવ્યું.
હા
પેલા નાગા બાવાનો હતો.
હા, બરાબર. હવે એ પછી આપણે માંડી વાત. હવે આ પાર્યો છે એને ઉગમણું મોઢું હશે, પણ ચાંચ જેમ તેમ કરી મથીને ઊભો કર્યો એવું લાગે છે.
હા, એમ એમ જ એમ જ ઉગમણું જ હોય.
હા, ઉગમણું જ હોય અહીંયા જ હશે.
આ અહીંયા જ હશે, આ અહીંયા જ, બીજે ક્યાંય નહીં હોય.
હા, જો મામૂલી ખંડિત પણ પાર્યો થઈ ગયો છે, એને જાળવી અને જો હા, આ સતીનો પાડ્યો છે, એને પણ મૂળ સ્થિતિમાં.
થઈ ગયો છે. આ ચાંદો સૂરજ પાર્યો એ પણ દીકરા પાસે સતી ચડી હોય કે આદમી પાસે ચડી હોય, આ બાપ એનો ધણી છે, આ એની પત્ની હોય, દર્શન દેખાય છે.
હા હા, એવું આપણને દ્રશ્ય લાગે છે. આ પાડીયાને આમ ફેરવી અને વિધિસર ઊભો કરવામાં આવે તો સારું.
આવે તો સારું. બસ, હા, વિધિસર વિધિ
વિધિસર, હા, કેમ કે બધા પાડિયાના મુખ પૂર્વ દિશામાં હોય અને આનો મુખ હા હા, કોકે હું ઊભો કર્યો છે.
પૂર્વ દિશામાં. આ આમ પડી ગયો છે ને, પડી ગયો ને ઊભો કર્યો છે, બીજું કાંઈ નહીં.
બરાબર.
આ આંધળા કણબી
એ આંજણા કડબી થઈ ગયા.
આ અત્યારે
હા,
જમણાહાર અને ઓલું કેવું અસરાહાર.
હા.
અસરાહાર, જમણા અસરાહાર ને અસરાહારથી નીચે પારીઓ પણ આયાનો છે.
અચ્છા અચ્છા.
અને ત્યાં પણ આજે કોણિયાર ખાખના પટેલો એ અત્યારે પગે લાગે છે.
હા, બરાબર બરાબર. બે પાડિયા છે.
હા, બે પારિયા.
ક્યાંક ને ક્યાંક એક પાડિયો સમૃદ્ધિ અર્થે ખોડ્યો.
હા, બસ. અને એક અહીંયા જીવત જાગત રે એટલે સલામતી રે.
હા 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 હા, એ જબર બધા જ ઊંચો પાડ્યો એનો.
જો આ ઢેલ મોર,
હે, ઢેલની મોર. હા હા, એનો અર્થ.
આ ઢેલ ને મોર છે, ચાંદો સૂરજ રે અને આ ધર્મ ખાતે.
હા હા હા, બરાબર બરાબર બરાબર. જબરજસ્ત જબરજસ્ત. એ આ પાડિયાની બરાબર સંભાળ લેવામાં આવે એ.
હા, જબર રે છે.
હા, એ પાડિયાની આજે ઝારાની પાછળ પડી ગયા.
હા, એની આમ પર નથી પડી ગયા છે એટલે એ નથી
એ પાડિયા જેમ તેમ પડ્યા છે. હા, અને ક્યાં ને ક્યાં આ પણ પાડિયાનું અહીંયા પથ્થર ખવાઈ ગયા છે, થોડા થોડા અમુક ખંડિત થઈ ગયા છે.
છે.
એને આપણે વાર વાર વંદન કરી અને હવે આપણે
બસ શંકરના મંદિરમાં જ આવીએ.
હા, હવે એની પણ જબરજસ્ત વાત છે.
હા,
આપણે આમ તો વાત અહીંયા કરી દીધેલી, પણ દર્શન કરીને થોડું ટૂંકામાં.
જો આ ગણેશ દાદો, જય ગુણ શીશ ગૌરી પુત્ર ગણેશાય નમ, અલખ નિરંજન નિરાકાર, જય બાપા.
હા. હમ.
આ પોથીઓ, આ કાચબો, એ શીતલા માવડી, એ હનુમાન મારો બાપીયો.
હા. હમ. અચ્છા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિલ તેહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
હમ.
આ બાવાને પૂજાનો સ્થળ
હા, વાહ. આ તો કેટલાય સમય પહેલાનું હશે આનું તો.
આ છે અત્યારનો સમય.
એમ?
આ નાગાના વખતનું લિંગ ઉમા હતું, એ અહીંયા પધરાયું.
અચ્છા, ઉમાંથી ઈ જ લી.
એ જ લિંગ એ શાહબુદ્દીનને તોડ્યું હતું.
અચ્છા અચ્છા. સાબુદ્દીન.
શાહબુદ્દીનનો દીકરો હતો, એણે તોડ્યો અને તોડી અને એને માર્યો ક્યાં કે આ ખડીમાં
અચ્છા, એનો પાડિયો બાડિયો કઈ એમ?
પાર્યો કબર છે. હા, ખબર.
અચ્છા.
પછી અમારો દરબાર હતો, એ તો તમને કહી દીધેલો પહેલા ટૂંકામાં.
હા, ટૂંકામાં જરીક કહી દો.
એટલે એને વરદાનમાં એ અમે બેરમાં આપ્યા બે કુવા, 5 પીપરો લાડાવા.
હા હા, બરાબર.
આ રહ્યા, આ વેર પાડ્યું ઝેર આ છે
વેર ભાંગ્યો. બરાબર. હવે આ તો શિવલિંગ બાપા
શિવલિંગ. આવું શિવલિંગ ક્યાંય નથી.
એમ?
હા, ક્યાંય કરતા ત્યાં નહીં.
ઓહો, આ તો ચિત્ર છે કે એવું?
આ એવું શિવલિંગ જ છે ત્યાં. નાગા લઈ આવ્યા
એટલે નાગા લઈ નાગા સાધુ ક્યાંથી લઈ આવ્યા છે શું ખબર?
બાવા, એ ખબર નથી ભાઈ.
ઓહો.
અને આ મંદિર બંધાયું મારા કાકે પત્તે બંધાયું.
હા.
એની ઘરે દીકરો નતો, અને કે હું ભગવાન મારી ઘરે દીકરો દેશે તો હું તારું મંદિર બંધાવ્યું.
અચ્છા અચ્છા. હમ હમ.
આ મંદિર બંધાવ્યું.
અને દીકરો દીધો, ભાણો.
એની અચ્છા, ભાણો દીકરો.
હા, એનો દીધો. અને પછી હું અહીંયા રખવાડું રાખતો.
અચ્છા.
તો મને કહે, બેટા તું બે બાપુ કે, અને હું મોરે આંટો દી આવું કે, ગાડું જોડી દે, આખા બધું કમ્પ્લેટ હતો ગાડું, તકીયો નાખી દીધો, એ જાય મોરે આંટો દેવા.
હા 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 હા. અચ્છા.
અને એ મોરેથી હજી સુધી આયા નથી.
ઓહો હો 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 હો, તમને ધ્યાન રાખજો, જાણે ઘડી ખારું જાવ હોય.
હા હા, બસ ધ્યાન રાખજે.
ઈ ગયા, ઈ ગયા.
ગયા, એ ગયા,
એટલે ક્યાં ગયા?
એ ગયા મોરે ખેતરે, બસ આંટો દી આવું.
અચ્છા, મોરે ગયા. પછી આયા જ નહીં એનો આખો અર્થ.
એટલે પછી નીંદર ઉડી ગઈ. મને કઈ ને ગયા સપનામાં.
સપનાની વાત તો ભાઈ, અમુક વાતો તો એવું છે કે આપણને કે ઘૂસવાઈ જાય એવી વાત છે.
હા, ગોતવા દે.
તો આવી રીતે આ મહાદેવજી જે આપણે લોધરાણી આવી રાપર તાલુકાની, એની બિલકુલ ઉત્તર દિશામાં એકાદ કિલોમીટર,
બસ. હા, અડધો કિલોમીટર નહીં
અડધો કિલોમીટર ઉત્તર દિશામાં જે આપણે જૂનો માર્ગ હતો પાકિસ્તાનનો પાર્કરનો, બિલકુલ એની એ જૂના માર્ગની બિલકુલ ઉપર જ સમજો કે બેઠા છે.
પાકિસ્તાનનો. હા
અને ઇતિહાસ હવે આ જે શિવલિંગ છે, ભગવાન જેને નાગા સાધુ જો લઈ આવ્યા હોય તો ક્યાં ને ક્યાંય પ્રમાણ સહિત એને કોઈ કેવા વચનો, કેવો એનો અટપટો ઇતિહાસ હોય, આટલા સુધી જો શિવલિંગ આવ્યું.
હા, એનો લે એનો એ અંજારની માલિકો, નાગા બાવાની જગ્યાની માલિકો રહેશે. આનો ઇતિહાસ.
અચ્છા અચ્છા બાબા, આ આ આ આ આ શંખ તો કેટલાય શંખ
આ શંખ કઈ વર્ષોનો છે?
કે વર્ષોનો છે, છે જબરદસ્ત. આવડો મોટો શંખ છે, મેં તો લગભગ નથી જોયો.
જબર. જમણો શંખ છે અથવા ડાબો શંખ.
અચ્છા, એમ?
ડાબો.
હા, પાણી ન ભરવું પડે એમ?
ના, પાણી નફરું પડે, એ આપણે ફૂંક નથી લગાડતા.
હા બાપા, આ શું છે?
હા, એ ચંદન છે ને, લસોડવાનું, ચંદન ઘસવાનું અને ટીલું કરવાનું શિવલિંગ માથે.
હા હા, લસોટવાનું. હા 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 હા, હો હો, પણ હા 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 હા, પાણો એ પણ કંઈક સમાહ જોઈને જો એવો લાગે, ઘસાણો નથી જોયું.
એ પથ્થર કે જૂનો જૂનો છે, જૂનો. હા, હોય ઘસાય નહીં.
તો આવી રીતે હવે ભગવાનના આપણે પ્રણામ કરી અને ઘણા બધા હજી ઇતિહાસને આપણે વાગોળવાના છે, જોવાના છે, જાણવાના છે. તો હવે આપણે ફરી કોઈ ઇતિહાસના ઉજળા પણ ફરી મળીશું.
થઈ ગયો ને પૂરો રેડી.
જય.